યાદો ક્યારેય ડિલીટ થતી નથી, એ તો તમારા દિલમાં રિપ્લે થતી રહે છે. સંબંધ તૂટી જાય પણ મોબાઈલના ફોટો, જૂના મેસેજીસ અને ગીતોના શબ્દો, એ બધું તમારી અંદર એ વ્યક્તિને જીવતું રાખે છે. બાકીના બધા આગળ વધી જાય છે, પણ તમે યાદોના કેદખાનામાં અટવાઈ જાઓ છો. સાચી સજા એ નથી કે તમને કોઈ છોડીને ગયું, સાચી સજા તો છે એની યાદો. રોજ તમારું મન, તમારો દિવસ અને તમારું સ્મિત સૌને તોડી નાખે છે. યાદોનું ભારણ એ સૌથી મોટી કેદ છે. હિંમત એ નથી કે સંબંધ સાચવો છો, હિંમત એ છે કે જ્યારે જરૂરી હોય ત્યારે યાદોને મુક્ત કરો, કારણ કે ત્યાંથી જ તમારું નવું જીવન શરૂ થાય છે.